રાજ્યમાં પણ હાડ થીજવતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. ચાલુ વર્ષે દાહોદ સતત ઠંડીના રેકોર્ડ તોડી રહ્યું છે. દાહોદમાં સૌથી વધુ દસ પોઈન્ટ નવ ડિગ્રી ઠંડી નોંધાઈ, જ્યારે નલિયા, ડીસા, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરમાં સરેરાશ લઘુત્તમ તાપમાનમાં ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાતા લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રીની નીચે પહોંચ્યો છે. હવામાન વિભાગે તો પચીસ નવેમ્બર બાદ હજુ પણ કાતિલ ઠંડી પડવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. રવિવારે નોંધાયેલા તાપમાનની વાત કરીએ તો નલિયામાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી, ડીસામાં ચૌદ ડિગ્રી, વડોદરા અને રાજકોટમાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી, ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન, જ્યારે અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં સરેરાશ લઘુત્તમ તાપમાનમાં એક પોઈન્ટ સાત ડિગ્રીનો ઘટાડો નોંધાયો. આવનારા ત્રણ દિવસ હજુ અમદાવાદમાં તાપમાન સોળ ડિગ્રીની આસપાસ રહેવાનો અંદાજ છે. તો ગુજરાતમાં પણ હવે ઠંડીનો ચમકારો વધ્યો છે. સવારના સમયે ઠંડીનું જોર વધુ જોવા મળે છે. અમદાવાદની વાત કરવામાં આવે તો લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય તાપમાનથી એક પોઈન્ટ સાત ડિગ્રી ઓછું છે. જો કે બપોરના સમયે થોડી રાહત રહે છે ઠંડીથી.